મહાબલીપુરમ નજીકના પૂર્વ કિનારા માર્ગે ચક્રવાત મંડોસના ત્રાટકવાથી ભારે પવન અને વરસાદ સાથે ગંભીર વિક્ષેપો જોવા મળ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર, ચક્રવાત શનિવારની વહેલી સવારે મહાબલીપુરમ નજીક ઉત્તર તમિલનાડુના કિનારા પર ત્રાટક્યો હતો. તેણે નોંધપાત્ર નુકસાન પહોંચાડ્યું, જેમાં સેંકડો ઝાડ ઉખડી ગયા અને વ્યાપક વીજ પુરવઠામાં ખલેલ પડી. ચક્રવાત મંડોસનો પ્રભાવ, જેને ગંભીર ચક્રવાતી તોફાન તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યું છે, તે 65થી 75 કિલોમીટર કલાકની ઝડપે પવન લાવ્યો, જે 85 કિલોમીટર પ્રતિ કલાક સુધીની તીવ્રતા હતી. તીવ્ર હવામાનની પરિસ્થિતિઓએ પૂર્વ કિનારા માર્ગ પર આશરે 500 ઝાડ ઉખાડી નાખ્યા, જેના કારણે મોટું ટ્રાફિક વિક્ષેપ અને માળખાકીય નુકસાન થયું. ચક્રવાત સાથે આવેલા ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે રહેવાસીઓ અને મુસાફરો માટે પરિસ્થિતિ વધુ જટિલ બની ગઈ. સ્થાનિક અધિકારીઓ અને તાત્કાલિક સેવાઓએ સંકટનો પ્રતિસાદ આપવા માટે ઝડપી કાર્યવાહી કરી. પડેલા ઝાડોને સાફ કરવા અને અસરગ્રસ્ત વિસ્તારોમાં સામાન્ય સ્થિતિ પુનઃસ્થાપિત કરવા માટે ટીમોને તૈનાત કરવામાં આવી હતી. વીજ પુરવઠાની પુનઃસ્થાપન કામગીરી પણ ચાલુ હતી, જેમાં મહત્વપૂર્ણ સેવાઓ અને રહેણાંક વિસ્તારોને પ્રાથમિકતા આપવામાં આવી હતી. તમિલનાડુ સરકારે ચક્રવાતથી અસરગ્રસ્ત લોકોને રાહત ઉપાયોની જાહેરાત કરી છે, જેમાં નાણાકીય સહાય અને સ્થળાંતરિત પરિવારો માટે તાત્કાલિક આશ્રયનો સમાવેશ થાય છે. અસરગ્રસ્ત વિસ્તારોના રહેવાસીઓને પરિસ્થિતિ સ્થિર થાય ત્યાં સુધી ઘરમાં રહેવા અને અનાવશ્યક મુસાફરીથી બચવા સલાહ આપવામાં આવી હતી. ભારતીય હવામાન વિભાગ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં સંભવિત પૂર અને ભૂસ્ખલન વિશે ચેતવણી આપવામાં આવી હતી અને લોકોને જરૂરી સાવચેતી રાખવા વિનંતી કરી હતી. સુરક્ષા પગલાં તરીકે અસરગ્રસ્ત જિલ્લાઓમાં શાળાઓ અને કોલેજો બંધ રાખવામાં આવી હતી અને જાહેર પરિવહન સેવાઓને તાત્કાલિક સ્થગિત કરવામાં આવી હતી. જ્યારે ચક્રવાત મંડોસ નબળો પડી રહ્યો છે, ત્યારે પુનઃપ્રાપ્તિ અને પુનઃનિર્માણ પર પ્રયત્નો કેન્દ્રિત છે. રાજ્ય સરકારે ખાતરી આપી છે કે અસરગ્રસ્ત સમુદાયોને ટેકો આપવા અને શક્ય તેટલી ઝડપથી સામાન્ય સ્થિતિ પુનઃસ્થાપિત કરવા માટે તમામ જરૂરી સંસાધનોને ગતિશીલ કરવામાં આવશે. આ ઘટનાએ કુદરતી આફતોના પ્રભાવને ઘટાડવા માટે તૈયારી અને લચીલા માળખાકીય સુવિધાઓના મહત્વને હાઇલાઇટ કર્યું.